માધવપુરનો માંડવો, યાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી, એને તોરણ આવ્યા ભગવાન. હવે વિદર્ભની કુંવરી રાણી રૂક્ષ્મણી એ મનોમન કૃષ્ણ ભગવાનને વરી ચૂકેલી હતી. એટલે તેનો ભાઈ રૂકમી કે જે પોતાના બહેનને શિશુપાલ સાથે પરણાવવા માંગતો હતો, પણ રૂક્ષ્મણીજીએ તો મનોમન કૃષ્ણ ભગવાનને વરી ચૂક્યા હતા. એટલા માટે તેને રૂક્ષ્મણીજીએ કૃષ્ણને દ્વારકા પત્ર લખે છે કે જો મારો ભાઈ રૂકમી છે તે શિશુપાલ સાથે પરણાવશે તો હું પોતે પોતાનો જીવ છે એ દઈ દઈશ, એ હું તમને વરી ચૂકેલી છું. આ માટે થઈને મને અહીંયા જે કુંદનપુર, હાલનું મહારાષ્ટ્રનું કુંદનપુર જે કહેવાય છે વિદર્ભ, ત્યાંની કુંવરીએ ત્યાંથી પત્ર લખી અને કાશદને મોકલો દ્વારકા. એટલે ભગવાન કૃષ્ણ ભગવાને વાંચ્યું કે ભાઈ રૂક્ષ્મણીજીના વિવાહ છે તે શિશુપાલ સાથે કરવામાં આવે છે, જે તેના વિચારોથી વિરુદ્ધ છે. આ માટે તેને ભગવાન કૃષ્ણએ તેને પરણવા માટે થઈને દ્વારકાથી પોતે વિદર્ભમાં એટલે કે કુંદનપુર પહોંચ્યા. કુંદનપુરથી ભગવાન દ્વારકાધીશ છે તે રૂક્ષ્મણીજીનું હરણ કરીને માધવપુર જેવી પવિત્ર ભૂમિમાં લઈ આવ્યા. અત્યારે આ પાછળ આપણે જે મંડપ જોઈ રહ્યા છીએ તે રૂક્ષ્મણી અને માધવરાયજીના વિવાહ પ્રસંગનો મંડપ છે, જે લગ્નની ચોરી કહેવામાં આવે છે. ભગવાને માધવપુર નામનું પવિત્ર સ્થાન કે જે ભાઈ દરિયાની અંદરથી એક રતિભાર જે કહી શકાય કે જે કુંવારિકા જમીન હોય તેવી શોધતા શોધતા માધવપુરની ભૂમિ ઉપર આવેલા છે. અહીંયા આવીને ભગવાને પોતાનો વિવાહ રચ્યો ને વિવાહ પ્રત્યે એવું કહેવામાં આવે છે કે ન ભૂતો ન ભવિષ્યતિ, એવો વિવાહ થયેલો હતો કે જે ભવિષ્યમાં ક્યારેય થઈ શકવાનો નથી અને ભૂતકાળમાં ક્યારેય થયેલો નથી. આ એવી પવિત્ર ભૂમિ છે જે રૂક્ષ્મણી અને માધવના વિવાહ પ્રસંગને આજે પણ આપણે તેના દર્શન કરી શકીએ છીએ.